વડોદરા શહેરમાં સ્વચ્છતા અભિયાનને વેગ આપવા હેતુસર આજરોજ એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અભિયાનને વેગ આપવાના હેતુસર આજરોજ શહેરના રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેંડી ગેટ રોડ અને તેના આજુબાજુ વિસ્તારમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ દ્વારા સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં ધારાસભ્ય બાળુ શુક્લ સાથે મળી લોકોએ સ્વચ્છતા હાથ ધરી હતી. એટલું જ નહીં, લોકોમાં જાહેરમાં કચરો ન ફેંકવા તેમજ સ્વચ્છતા અંગે જાગૃતતા આવે તે માટે ખુદ ધારાસભ્ય બાળુ શુક્લે હાથમાં સાવેણો લઈ સફાઈ કરી હતી અને લોકોને સ્વચ્છતા અંગે જાગૃત થવા માટે અપીલ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.